દેશની અંદર રામમય માહોલ બની ગયો છે. દેશ જાણે રામના નામ સાથે એક નવી દિશા તરફ, એક નવા અરમાનો તરફ, એક રામના આદર્શો તરફ આવનારા સમયની અંદર જઈ રહ્યો છે. ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ એક આહવાન કર્યું કે જ્યારે પાંચસો વર્ષની અંદર સૌથી મોટી દિવાળી એ સનાતન ધર્મ અને દેશ જ્યારે ઉજવી રહ્યો હોય ત્યારે દેશના તમામ કલાકારો, તમામ શબ્દના સાધકો રામના નામે કોઈ ભજન, રામના નામે કોઈ સંગીતની રચના કરે. અને મને ગૌરવ છે કે દેશના પ્રધાનમંત્રીનો કોલ એ અમારી savarkundla લીલિયા વિધાનસભાએ જિલ્લો, અમારો નવયુવાન કલાકાર, યુવાન કહેતા પણ મને એમ લાગે કે આગળ કહું તો કિશોર કલાકાર ભાઈ કલરવ બગડાએ એક શબ્દોનું ચયન કર્યું આદરણીય રાધિકા સાહેબ ઝીંઝુડાએ, અને જેનું કમ્પોઝિશન ભાઈ પરિમલભાઈ ભટ્ટે કર્યું છે. ખૂબ સરસ મજાનું ભજન, જેના શબ્દો છે રામ કે સાથ ચલ, સિયા કે સંગ ચલ, મોદી ચલ મોદી ચલ, મુજે લે કે સાથ ચલ, અવધ લે કે સાથ ચલ, સરયુ કિનારે ચલ, ગંગા કિનારે ચલ. હું માનું છું કે શબ્દનું ચયન પણ રાધિકા સાહેબે કર્યું છે. અદ્ભુત શબ્દનું સહેજ પ્રાસંગિક પણ છે. રામ ભગવાનને માટે આ પ્રાસંગિક છે, અવસર માટે પ્રાસંગિક છે, સરયુ કિનારે અયોધ્યા માટે આ પ્રાસંગિક છે. અને એટલા માટે હું રાધિકા સાહેબને અભિનંદન આપું છું. સરસ મજાનું કમ્પોઝિશન કર્યું છે. એક સવા મિનિટનો વીડિયો આપણે જોઈએ તો આપણા હૃદયના ધબકારા છે એ રામમય બનાવી દે એવા પ્રકારનું કમ્પોઝિશન પણ કર્યું છે. એટલે પરિમલભાઈને પણ શુભેચ્છા આપું છું. અને સૌથી શુભેચ્છા ભાઈ કલરવ, અમારો યુવાન કલાકાર, savarkundla લીલિયાનું ગૌરવ, જેણે પ્રધાનમંત્રીનો કોલ જીત્યો છે. મને એક અહીંયાના જનનેતા તરીકે, વિસ્તારના પ્રતિનિધિ તરીકે હૃદયપૂર્વકના કલરવને અભિનંદન આપું છું. એના પિતાજી મહેન્દ્રભાઈને અભિનંદન આપું છું કે તમે પણ તમારા રાહ પર એક દીકરાને એવા સંસ્કાર, સંગીતના સંસ્કાર આપ્યા, ગીતના સંસ્કાર આપ્યા, શબ્દોના સંસ્કાર આપ્યા, પરંપરાના સંસ્કાર આપ્યા, ભારતીય સભ્યતાના સંસ્કાર આપ્યા. એટલે પૂરાય બગડા પરિવારને અભિનંદન આપું છું. સમગ્ર savarkundla લીલિયાની જનતાને પણ એક જનપ્રતિનિધિ તરીકે અભિનંદન આપું છું. અને મને એ વાતનો આનંદ છે કે આ અવસરે, આ ગીતના લોકાર્પણ અવસરે
જય સિયારામ. બાવીસ તારીખે રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મોદી સાહેબના આવાહનને, એના પડકારને ઝીલી અને અમારા કુંડલાના કલરવે જે રામ ભગવાન માટેનું ગીત તૈયાર કર્યું છે, સન્માનની રાધિકા સાહેબે જેને શબ્દો આપ્યા છે અને પરિમલ ભટ્ટે જેને કમ્પોઝ આપ્યું છે, અને એ ગીત ગાયક અમારો કલરવ, જેણે savarkundlaના જનતાના દિલ રામ નામથી જીતી લીધા છે. એટલે હૃદયથી અમે સમગ્ર savarkundlaની જનતા કલરવને અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ ખૂબ વિકાસ થાય, ખૂબ રામ ભક્તિ.
અયોધ્યામાં રામ બિરાજે છે, એને લઈને એક નવું ગીત આખું લોન્ચ કર્યું છે. આ પ્રેરણા ક્યાંથી મળી?
આ પ્રેરણા મને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આગળથી મળી છે અને પાંચસો વર્ષ પછી દરેક ભારતીય હિન્દુસ્તાનીનું એક સપનું સાકાર થઈ રહેવા જયું છે બાવીસ તારીખે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કહ્યું હતું કે તમે જે કલાકારો છે એ લોકો રામ મંદિર વિશે કોઈ ગીત કમ્પોઝ કરે અને એને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરે, જેનાથી રામ મંદિરમાં વધારે જે શાન વધી જાય. એટલે મને આઈડિયા આવ્યો અને હું વગાડું પણ છું અને મેં એક ગીત કમ્પોઝ કર્યું છે, રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ, ઓ મોદી ચલ અયોધ્યા લેકે ચલ. એટલે મને પ્રેરણા આપણા નરેન્દ્ર મોદીજી આગળથી મળી છે. અને જે બહુ અયોધ્યાનું જે રામ મંદિર સ્થાપિત થવા જઈ રહ્યું છે બાવીસ તારીખે, જે બહુ ખુશ ખુશીનો દિવસ છે અને દરેક ભારતીયનું એક સપનું સાકાર થઈ રહ્યા જઈ રહ્યું છે. રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ, ઓ મોદી ચલ, ઓ મોદી ચલ.